નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે એક નવા વિડીયો સાથે. આજે આપણે વિડીયોમાં વાત કરશું કે જે icds વિભાગ અંતર્ગત જે આંગણવાડી કાર્યકર તેમજ જે તેડાગર બહેનો છે મિત્રો, તેને મળવાપાત્ર રજાઓ કઈ કઈ હોય છે. તમે જોઈ શકો છો, પરચુરણ પ્રાસંગિક રજા, પ્રસૂતિ રજા, ગર્ભપાત રજા, દિવાળી રજા તેમજ ઉનાળુ વેકેશન જેવી અહીંયા રજાઓ મળવાપાત્ર થાય છે. તમે જોઈ શકો છો, આંગણવાડી કાર્યકર તેમજ તેડાગર બહેનો માટેની આ રજાઓ વિશેનો આ વિડીયો છે મિત્રો. તો તમે છેલ્લે સુધી જોજો. તમે જો તમે મારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો તેમજ બેલ આઇકન દબાવજો. તમે જોઈ શકો છો મિત્રો, જે મહિલા અને બાળ વિકાસ વિભાગ અંતર્ગત ગુજરાત સરકાર અંતર્ગત જે એક પરિપત્ર થયેલો હતો મિત્રો. તમે જોઈ શકો છો, પચીસ અગિયાર બે હજાર ઓગણીસ અંતર્ગત ઠરાવ જે છે મિત્રો, તેના અંતર્ગત જે આંગણવાડી કાર્યકર તેમજ તેડાગરને મળવાપાત્ર રજાઓ અંતર્ગત તેમાં માહિતી આપેલી છે. તમે જોઈ શકો છો, પરિપત્ર છે તેમજ આ જે ઠરાવ છે મિત્રો, તેની જે લિંક છે, પીડીએફ ફાઇલ છે મિત્રો, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકશો. તો જોઈએ મિત્રો વિડીયોમાં. તમે જોઈ શકો છો, સૌપ્રથમ જે પરચુરણ રજા તેમજ પ્રાસંગિક રજા વિશે માહિતી આપવામાં આવી છે. આંગણવાડી કાર્યકર તેમજ તેડાગરને વાર્ષિક વીસ આકસ્મિક રજાઓ મળવાપાત્ર રહેશે. તમે જોઈ શકો છો, માંદગીના સંજોગોમાં તથા આકસ્મિક સંજોગોમાં એક સાથે દસ આકસ્મિક રજા મંજૂર કરી શકાશે. આ રજાઓ જાન્યુઆરીથી ડિસેમ્બર કેલેન્ડર વર્ષ મુજબની ગણવાની રહેશે. એટલે કે મિત્રો, તમે જોઈ શકો છો, એક પ્રત્યેક કેલેન્ડર વર્ષમાં અહીંયા જે કાર્યકર તેમજ આંગણવાડી તેડાગર હોય છે, હેલ્પર બહેન, તેને વીસ આકસ્મિક રજાઓ મળવા પાત્ર રહે છે. તેમાં જો તમે આકસ્મિક સંજોગો તેમજ માંદગીના સંજોગોમાં એક સાથે તમારે રજા લેવી હોય તો અહીંયા દસ આકસ્મિક રજા તમે એક સાથે મંજૂર કરી શકાશે. પરંતુ કુલ આંકડો હશે અહીંયા વીસ રજાનો. એટલે કે તમને અહીંયા પરચુરણ રજા જો કહી શકો, પ્રાસંગિક રજા, તમને વર્ષની તમને વીસ રજાઓ મળે મળવા પાત્ર થશે, જેની ગણતરી જાન્યુઆરીથી ડિસેમ્બર સુધીની રહેશે. ત્યારબાદ મિત્રો જોઈએ તો જે પ્રસૂતિ રજા છે મિત્રો, તમે જોઈ શકો છો, જે માનદ સેવાના એક વર્ષ પૂર્ણ થયા બાદ જોબ તાલીમ પૂર્ણ કરેલ હોય તેવા આંગણવાડી કાર્યકર તેડાગરને પ્રથમ બે પ્રસૂતિ માટે પ્રસૂતિની રજા મળવાપાત્ર થાય છે. પ્રત્યેક પ્રસૂતિ માટે સદર રજા એકસો ને એંસી દિવસની હોય છે. આ રજા ગર્ભાવસ્થાના આઠ માસથી લઈ શકાશે. આંગણવાડી કાર્યકર તેમજ તેડાગર બહેનોને તેમના સમગ્ર માનદ સેવા કાર્યકાળમાં ફક્ત બે વખત પ્રસૂતિ રજા મળવાપાત્ર થાય છે. બે હયાત બાળક ધરાવતા આંગણવાડી કાર્યકર તેમજ તેડાગર બહેનને પ્રસૂતિ રજા મળવાપાત્ર રહેશે નહીં. મિત્રો, અગત્યનો મુદ્દો કહી શકાય અહીંયા કે જે માનદ સેવાના એક વર્ષ પૂર્ણ થયા બાદ, એટલે કે જો તમે નોકરી પર લાગ્યા હોય અને ત્યારબાદથી એક વર્ષ પૂર્ણ થાય ત્યારબાદ આ રજા મળવાપાત્ર થશે. તેમજ જો તમે જોબ તાલીમ પૂર્ણ કરેલ હોય તો તો જ તમને આ રજા મળવાપાત્ર થશે.
આંગણવાડી કાર્યકર તેમજ તેડાગર બહેનોને પ્રથમ બે પ્રસૂતિ માટે આ પ્રસૂતિની રજા મળવાપાત્ર થાય છે. તમે જોઈ શકો છો, પ્રત્યેક પ્રસૂતિ માટે કુલ રજા તમારી હશે એકસો ને એંસી દિવસની, એટલે કે છ મહિના સુધી તમને આ રજા મળવાપાત્ર થશે. આ રજા મિત્રો ગર્ભાવસ્થાના આઠમા માસથી લઈ શકશો, એના પહેલા તમે નહીં લઈ શકો. તમે જોઈ શકો છો, આંગણવાડી કાર્યકર તેમજ તેડાગર બહેનોને તેની જે સમગ્ર માનવ જે સેવા જે છે માનદ સેવા તેની નોકરી દરમિયાન તેમને કાર્યકાળમાં ફક્ત બે વખત આ જે પ્રસૂતિ જે રજા હોય છે મિત્રો તે મળવાપાત્ર થાય છે. ગર્ભપાત રજા તેમજ પ્રસૂતિ દુર્ઘટનાની રજા. મિત્રો, આપણે આગળ વાત કરી એ દરેક રજા છે મિત્રો તે સવેતન રજા મળવા પાત્ર થાય છે, અગત્યની નોંધ છે મિત્રો. ગર્ભપાત થવાના કિસ્સામાં માનદ સેવાના એક વર્ષ પૂર્ણ થયા બાદ જોબ તાલીમ જો પૂર્ણ કરેલ હોય તેવા આંગણવાડી કાર્યકર તેમજ તેડાગર બહેનને બેતાલીસ દિવસની ગર્ભપાત તેમજ પ્રસૂતિ દુર્ઘટના રજા મળવા પાત્ર થશે. એટલે કે મિત્રો તમે જોઈ શકો છો છ અઠવાડિયાની, બરોબર છ અઠવાડિયાની અહીંયા તમને રજા મળવા પાત્ર થશે. આ રજાઓ પ્રસૂતિ રજાઓ ઉપરાંત સમગ્ર માનદ સેવા કાર્યકાળ દરમિયાન એક જ વખત મળવા પાત્ર થશે. આ અંગેના જરૂરી દસ્તાવેજો કચેરીએ રજૂ કરવાના રહેશે, ત્યારબાદ તમારી રજા મંજૂર થઈ શકશે. તો મિત્રો આ હતી ગર્ભપાત રજા અથવા તો પ્રસૂતિ દુર્ઘટના રજા, જે તમને છ મહિના છ અઠવાડિયાની તમને મળવાપાત્ર થશે. તમે જોઈ શકો છો મિત્રો, જે તમારા એક વર્ષની નોકરી માનદ સેવાની પૂર્ણ થયેલી હોય તેમજ જોબ તાલીમ જો તમે પૂર્ણ કરેલી હોય તો જ તમને આ રજા મળવા પાત્ર થશે. ત્યારબાદ મિત્રો જોઈએ દિવાળીની રજા. તો મિત્રો પ્રતિવર્ષ આસો વદ તેરસથી કારતક સુદ ચોથ સુધી દિન સાતની દિવાળીની રજાઓ આંગણવાડી કાર્યકર બહેનો તેમજ તેડાગર બહેનને એક સાથે મળવાપાત્ર થાય છે. તમે જોઈ શકો છો મિત્રો, એક સાથે અહીંયા આંગણવાડી કાર્યકર બહેનો તેમજ તેડાગર બહેનોને દિવાળીની જે રજા છે મિત્રો તે પ્રતિવર્ષ આસો વદ તેરસથી કારતક સુદ ચોથ સુધી એટલે કે દિવસ સાતની રજા અહીંયા દિવાળી રજા તરીકે તમને મળવાપાત્ર થાય છે. ત્યારબાદ બહેનો જે ઉનાળુ વેકેશનની વાત કરીએ તો મિત્રો જે પ્રતિવર્ષ મે મહિનાની એકથી પંદર તારીખ એટલે કે દિવસ પંદર માટે આંગણવાડી કાર્યકરો બહેનોને તથા મે મહિનાની સોળથી ત્રીસ તારીખ એટલે કે પંદર દિવસ સુધી તેડાગરો જે બહેનો છે મિત્રો તેને વેકેશનની જે રજાઓ છે તે મળવાપાત્ર થાય છે. આંગણવાડી કાર્યકર તેડાગરોની પ્રસંગોપાત રજૂઆત અન્વયે વેકેશનમાં આંશિક ફેરફાર કરવાની સત્તા શ્રી મહિલા બાળ વિકાસ જે અધિકારી છે મિત્રો, યોજના અધિકારી શ્રીની રહેશે. એટલે કે મિત્રો આ જે રજા છે તે સમર વેકેશન એટલે કે ઉનાળુ વેકેશનની રજા છે મિત્રો, તે આંગણવાડી કાર્યકર બહેન તેમજ આંગણવાડી જે હેલ્પર બહેનોને પંદર પંદર રજા છે દર વર્ષે મળવા પાત્ર થશે. તેમાં તમે જોઈ શકો છો મે મહિનાની એકથી પંદર તારીખ દરમિયાન આંગણવાડી કાર્યકર બહેનોને તેમજ જે મે મહિનાની સોળથી ત્રીસ તારીખ એટલે કે પંદર દિવસ સુધી જે તેડાગરો બહેનો છે મિત્રો તેને આ જે ઉનાળુ વેકેશન છે તેનો લાભ મળવા પાત્ર થશે. આ જે લાભ મળે છે મિત્રો તે સવેતનિક હશે, એટલે કે તમારો જે પગાર છે તે રજાઓ દરમિયાન તમને મળવા પાત્ર થશે.
આપણે આગળ વાત કરી એ પ્રમાણે જે તમને અ, અલગ અલગ પાંચ રજાઓ જે વિશે વાત કરી છે, તે દરેક રજાઓ છે મિત્રો, તે સવેતન રહેશે, એટલે કે રજાઓ દરમિયાન તમને વેતન છે તે મળવાપાત્ર થશે. તો મિત્રો, આ હતી અલગ અલગ જે icds વિભાગમાં જે ફરજ બજાવતા આંગણવાડી બહેનો, જે કાર્યકર બહેનો તેમજ તેડાગર બહેનો માટે જે અ, ઉનાળુ વેકેશન તેમજ પ્રાસંગિક રજાઓ, દિવાળી રજાઓ તેમજ પ્રસૂતિ રજાઓ, ગર્ભપાત જે અ, દુર્ઘટના રજા, મિત્રો, આ વિવિધ રજાઓ હતી. તમે જોઈ શકો છો, આ માટેનો જે પરિપત્ર છે, ઠરાવ છે મિત્રો, પચીસ અગિયાર બે હજાર ઓગણીસનો, જે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. આ સિવાય મિત્રો, જે આંગણવાડી કાર્યકર તેમજ તેડાગર બહેનો માટે જે શિષ્ટ શિસ્ત વિષયક જે નિયમો છે મિત્રો, તેના અંતર્ગત જે અ, અ, એક અગત્યનો વીડિયો છે તે પણ મારી ચેનલ પર મૂકેલો છે. નીચે લિંક આપેલી છે, તે તમે ઓપન કરશો એટલે તમે શિસ્ત વિષયક જે બાબતોનો વીડિયો છે તે તમે જોઈ શકશો.
તો મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.